હું ત્યાં છે ને પાંચ વર્ષથી ત્યાં ભણું છું ત્રણ વર્ષ કોલેજના કર્યા છેલ્લા વર્ષમાં જ મારે આરે આવું થયું હતું મધુભાઈ અને પરેશભાઈ બેય છે ને જબરજસ્તી મને હોસ્ટેલમાં લઈ જતા અને હને બળત્કાર કરતા મારે આરે પરાણે બધું કરા તો વારા ફરતી વારા બંને કરતા અને હું જો કહું ને કે હું ઘરે કહી દઈશ એવી બધી તો મને એવી ધમકી આપતા કે જો તું કહી દઈશ ને તો તારા તારા મમ્મી પપ્પાને મારી નાખીશ એ બધી ધમકી આપતા અને મધુભાઈ એવું કીધેલું છે કે એને બધી છે ને આ આ વાતની જાણ રામાણી સરને છે કે એને હને ખબર છે કે હું હોસ્ટેલમાં આવું છું આવું કરું છું એ બધું રામાણી સરને ખબર છે અને હું સુરત ગઈ ને આ બધું મૂકીને તો પાછળ મારી પાછળ આ પડ્યા અને એને મને જબરજસ્ત ગાડીમાં નાખીને મારી આરે રેપ ને એવું બધું કરેલું છે અને મને એવું એવી ધમકી આપેલી માર ફોન આજ એ મને ધક્કો મારેલો એવું બધું ધમકી આપેલી કે જો તું આ બધું કહી દઈશ ને તો હું તારા પરિવારને આમ કરી નાખીશ આમ કરી નાખીશ એવું બધું

એક જ વખત હું હોસ્પિટલના કેસ લઈને તું બાને તું ઉપર હને મને મને મળવા જબરજસ્તી લઈ જાત હું ના પાડું તો મને ધમકી આપતા કે નહીં તું આવને આવ નકર તાર પરિવાર ને એવી બધી ધમકી આપતા કે તારું ભણવાનું બગાડીશ કે તારી લાઈફ આખી બગાડ નાખીશ તારું કે થવા નહીં દો એવી બધી ધમકી આપતા મને ઈ બસ હોસ્ટેલ માં બધા આવતા આ સીસીટીવી કેમેરા ન એટલે માં રૂમ માં લઈ જતા અને જબરજસ્તી કરતા વારાફરતી